તહેવારોની સિઝનમાં ખાદ્ય પદાર્થોમાં ભેળસેળની ફરિયાદોને લઈને પાલિકાના આરોગ્ય વિભાગ અને SOG પોલીસે પુણાગામ અને યોગી ચોક વિસ્તારમાં તપાસ કરી હતી. એ દરમિયાન ખોડિયાર ડેરી એન્ડ બેકરી અને સૌરાષ્ટ્ર ડેરી ફાર્મ પરથી 80 કિલો શંકાસ્પદ માખણ જપ્ત કરવામાં આવ્યું હતું. તહેવારોની સિઝન દરમિયાન ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ ફરિયાદોને લઈને પાલિકાના આરોગ્ય વિભાગ અને SOG police દ્વારા પુણાગામ અને યોગી ચોક વિસ્તારમાં તપાસ કરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન બે ડેરીઓ પરથી 80 કિલોથી વધુ શંકાસ્પદ માખણ જપ્ત કરવામાં આવ્યું હતું. લેબોરેટરી તપાસના પરિણામોના આધારે આગળની કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. પાલિકાના અધિકારીઓના જણાવ્યા અનુસાર દિવાળીની આસપાસ મીઠાઈ, માવો, ફરસાણ અને અન્ય ખાદ્ય પદાર્થોની માંગ વધારે હોવાનો લાભ લઈને કેટલાક વ્યાપારીઓ ભેળસેળ કરી રહ્યા છે, જેથી લોકોના આરોગ્યને જોખમ ઊભું થતું રહ્યું છે. આ પ્રકારની ફરિયાદો સતત મળતી હોવાના કારણે મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ અને SOG police દ્વારા પુણાગામ સ્થિત ગજાનંદ પાર્કની ખોડિયાર ડેરી અને બેકરી અને યોગી ચોક સ્થિત સૌરાષ્ટ્ર ડેરી ફાર્મ પર છાપા મારવામાં આવ્યા હતા. આ કાર્યવાહી દરમિયાન લેબોરેટરી તપાસ માટે માખણના નમૂના લેવામાં આવ્યા હતા. અંદાજે 14,000 રૂપિયાની કિંમતનો 80 કિલો માખણ જપ્ત કરવામાં આવ્યો હતો. આ સમગ્ર કામગીરી પોલીસની SOG ટીમની હાજરીમાં હાથ ધરવામાં આવી હતી.